શહેરના ગોરવા પોલીસ મથક ખાતે વૃદ્ધ દ્વારા એક સગીર ઉપર દુરાચરણ આચરવાની ઘટના નોંધાઈ છે. પોલીસે વૃદ્ધની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગોરવા પોલીસ હદ મથક વિસ્તારમાં એક વૃદ્ધ દ્વારા 16 વર્ષ 9 માસની સગીરા પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. લોકોએ આરોપી અશોક પરમારને મેથી પાક ચખાડ્યું હતું. પોલીસે આરોપીને સારવાર અર્થે ખસેડી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે એસીપી આરડી કવાએ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આરોપી અશોક પરમારની ઉંમર 60થી વધુ વર્ષની છે, જ્યારે ભોગ બનનારની ઉંમર 16 વર્ષ 9 માસની છે. આરોપી અશોક પરમાર સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. ભોગ બનનાર પીડિતા અને આરોપી બંને નુનકમાં રહેતા હતા. દુષ્કર્મ સ્થળથી ઉપયોગમાં લેવાયેલી વસ્તુઓ પોલીસે કબજે કરી છે. આરોપીની સાયન્ટિફિક ઢબે તપાસ કરવામાં આવી રહી છે. આ મામલે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
ફેબ્રુઆરીએ સાંજના 5:30ની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો. પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી, જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ, ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલ હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે. ભોગ બનનાર છે એ માઇનોર છે અને શેડ્યુલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે, એટલે સોરી, પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે. બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે.
કેવી રીતે દુષ્કર્મ કેવી રીતે?
ભોગ બનનાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે, જે અનુસંધાને આરોપી અને ભોગ બનનાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચરેલું છે.
સર, દુષ્કર્મ આચરનારની ઉંમર શું?
દુષ્કર્મ આચરનારની ઉંમર 60+ છે, 60 વર્ષ કરતાં ઉંમર.
પીડિતાની ઉંમર કેટલી?
પીડિતાની ઉંમર 16 વર્ષ 9 માસ.
શું કરે છે?
એ અભ્યાસ કરે છે.
આરોપીને કોર્ટમાં રજૂ કર્યો કે ના?
હા, આરોપીને અટક કરી કોર્ટમાં રજૂ કર્યો છે અને રિમાન્ડ મેળવવાની પ્રોસિજર ચાલુમાં છે.